નમસ્કાર મિત્રો, લો ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો ટોપિક આપણો છે કે જ્યારે પર્સનલ લોન લીધી હોય અને તે ચૂકવવામાં અસમર્થ જઈએ ત્યારે કઈ કઈ કાર્યવાહી થઈ શકે. એક તો બેંક તમારા વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરી શકે, બીજું તમારો ક્રેડિટ સ્કોર ડાઉન કરી શકે, વસૂલી એજન્સીઓ પાસેથી તમારું પેમેન્ટ વસૂલ કરાવી શકે છે. મિત્રો, બેંક આવી કાર્યવાહી તુરંત નથી કરતી, પરંતુ પહેલાં વાતચીતનો મોકો આપે. ત્યારબાદ જો બેંકને એમ લાગે કે પતાવટ થઈ શકે એમ નથી તો એ કાનૂની કાર્યવાહીનો માર્ગ અપનાવી શકે, પરંતુ બેંક ક્યારેય ધમકી કે ઘરે આવીને બળજબરી કરતી નથી અને તેનો બળજબરી કરવાનો અધિકાર પણ નથી. તો જો કોઈ બેંકના અધિકારીઓ અથવા એજન્ટો તમારી ઘરે આવી તમારી સાથે લોન ચૂકવવા માટે બળજબરી કરે તો તેમના ખિલાફ અવશ્ય આરબીઆઈ અને નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો. જય હિન્દ, જય ભારત. કાયદો જાણો અને કાયદાના જાણકાર બનો.